વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ સિંહારૂઢા ચંદ્રઘંટા યશસ્વિની પિંડજ પ્રવરારૂઢા ચંદ્રકોપાસ્ત્રકેર્યુતા પ્રસાદમ તનુતે મહમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. જે સિંહ પર સવારી કરે છે, દુષ્ટો માટે અત્યંત ક્રોધિત અને રૌદ્ર રૂપ ધારણ કરે છે, પરંતુ પોતાના ભક્તો પર કૃપા દર્શાવે છે, એવી માતા ચંદ્રઘંટા દુર્ગા દેવી અમારા પર પોતાની કૃપા રાખો. આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે અને આ દિવસે દેવી દુર્ગાના નવ સ્વરૂપોમાંથી ત્રીજી મહાશક્તિ માતા ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવે છે. તેમના ઘંટની ધ્વનિથી જ સર્વ દાનવો ભયભીત થઈ જાય છે. જેમ એક રાજા પોતાના મહેલ અને રાજ્યને સુરક્ષિત રાખવા માટે ચારે બાજુ કિલ્લો બાંધે છે, જેથી તે પોતાની પ્રજાને શત્રુઓથી બચાવી શકે, તેવી જ રીતે માતા દુર્ગાની ઉપાસના આપણને શત્રુઓથી રક્ષણ આપે છે અને તેમની છત્રછાયા પૂરી પાડે છે. મહત્વની વાત એ છે કે આપણે શત્રુઓને બહાર શોધીએ છીએ, પરંતુ આપણો સૌથી મોટો શત્રુ આપણી અંદર જ છુપાયેલો છે, જે છે ગર્વ, ઈર્ષા, કામ, ક્રોધ, લોભ, મોહ વગેરેના રૂપમાં. આ જ આસુરી શક્તિ છે જે આપણી ઇન્દ્રિયો પર હાવી થઈ જાય છે. જ્યારે નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં આપણે શુદ્ધ હૃદયથી માતા દુર્ગાનું આહ્વાન કરીએ છીએ અને તેમની ભક્તિ કરીએ છીએ, ત્યારે આપણી અંદરની દેવી શક્તિનો વિકાસ થાય છે. આનાથી આપણે આધ્યાત્મિક જીવનમાં આગળ વધીએ છીએ અને આપણી અંદરની આસુરી શક્તિનો નાશ થાય છે. તો ચાલો, આજે નવરાત્રિના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પવિત્ર કથાનું શ્રવણ કરીએ. તો કથાનું શ્રવણ કરતા પહેલા તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી આવનારી કથાની માહિતી આપ સુધી તુરંત પહોંચે. પૌરાણિક કથા અનુસાર માતા દુર્ગાનું પ્રથમ સ્વરૂપ માતા શૈલપુત્રી અને બીજું સ્વરૂપ માતા બ્રહ્મચારિણી છે, જે ભગવાન શંકરને પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે ધારણ કરવામાં આવ્યું હતું. જ્યારે માતા બ્રહ્મચારિણીએ ભગવાન શિવને પતિ રૂપે પ્રાપ્ત કરી લીધા, ત્યારે તેઓ આદ્ય શક્તિના રૂપમાં પ્રગટ થયા અને દેવતાઓને તેમનો અધિકાર પાછો અપાવવા માટે ચંદ્રઘંટાનું સ્વરૂપ ધારણ કર્યું.
જ્યારે મહિષાસુર નામના રાક્ષસનો અત્યાચાર વધવા લાગ્યો, તેણે બ્રહ્માજી પાસેથી વરદાન મેળવીને અત્યંત બળવાન થઈ ગયો. તેણે સ્વર્ગ પર આક્રમણ કર્યું અને યુદ્ધમાં બધા દેવતાઓને હરાવીને સ્વર્ગ છીનવી લીધું. ત્યારે માતા દુર્ગાએ ચંદ્રઘંટાનું અવતાર ધારણ કર્યો. મહિષાસુરના અત્યાચારથી પરેશાન થઈને દેવતાઓ ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ સૂચવ્યું કે આપણા સૌના તેજ પુંજથી એક મહાશક્તિશાળી દેવી પ્રગટ થશે, જે મહિષાસુરનો વધ કરશે. આ રીતે બધાની ઉર્જા અને તેજ પુંજથી એક દેવી પ્રગટ થઈ. ભગવાન શંકરે પોતાનું ત્રિશૂળ, ભગવાન વિષ્ણુએ પોતાનું ચક્ર, ઇન્દ્રએ પોતાનો ઘંટો અને સૂર્યએ પોતાનું તેજ, તલવાર અને સિંહ આપ્યું. આ રીતે માતા આદ્ય શક્તિ ચંદ્રઘંટાના પ્રચંડ સ્વરૂપમાં પ્રગટ થયા અને મહિષાસુરનો વધ કરીને દેવતાઓની રક્ષા કરી. કહેવાય છે કે દેવી ચંદ્રઘંટાએ રાક્ષસ સમૂહનો સંહાર કરવા માટે જેવું ધનુષની ટંક કરી, તેનો શબ્દ ગગનમાં ગુંજવા લાગ્યો. તે જ સમયે માતાના વાહન સિંહે દહાડવાનું શરૂ કર્યું અને માતાએ ઘંટની ધ્વનિ વડે તે શબ્દને વધુ વધાર્યો. ધનુષની ટંક, સિંહની દહાડ અને ઘંટની ધ્વનિથી સમગ્ર દિશાઓ ગુંજવા લાગી. આ ભયંકર શબ્દ અને પોતાના પ્રતાપથી દેવી દુર્ગાએ દૈત્ય સમૂહનો સંહાર કર્યો અને વિજય પ્રાપ્ત કર્યો. માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ અને મહત્વ જાણીશું. માતા ચંદ્રઘંટા અસુરોના વિનાશ માટે દેવી દુર્ગાના ત્રીજા સ્વરૂપ તરીકે અવતરે છે, જે ભયંકર દૈત્ય સેનાઓનો સંહાર કરી દેવતાઓને તેમનો હક પાછો અપાવે છે. તેઓ ભક્તોને ઈચ્છિત ફળ આપે છે અને સમગ્ર જગતની પીડાનો નાશ કરે છે. તેમની ઉપાસનાથી શાસ્ત્રોનું જ્ઞાન, મેધાશક્તિ, બળ, બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. માતા ચંદ્રઘંટાનો ચહેરો નિર્મળ, પૂર્ણ ચંદ્રમાના બિંબ જેવો અને સોનાની મનોહર કાંતિવાળો છે. જ્યારે તેમનો ચહેરો ક્રોધથી ભરાય છે, ત્યારે તે ઉદયકાળના ચંદ્રમા જેવો લાલ અને ભ્રકુટીના કારણે વિકરાળ બને છે અને તેઓ રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે. માતાનું સ્વરૂપ રૌદ્રની સાથે સૌમ્ય પણ છે.
તેમના પ્રસન્ન થવાથી જગતનો ઉદય થાય છે અને ક્રોધમાં ભરાવાથી અનેક કુળોનો નાશ થઈ જાય છે. તેમની ઉપાસનાથી આપણે સાંસારિક કષ્ટોથી મુક્ત થઈને પરમપદના અધિકારી બની શકીએ છીએ. તેઓ આ લોક અને પરલોક બંને માટે પરમ કલ્યાણકારી અને સદગતિ આપનારી છે. માતા ચંદ્રઘંટા દેવી દુર્ગાનું શક્તિ સ્વરૂપ છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની શક્તિઓ સમાયેલી છે. તેઓ પોતાના હાથોમાં તલવાર, ત્રિશૂળ, ધનુષ અને ગદા ધારણ કરે છે. માતા ચંદ્રઘંટા અને તેમનું વાહન સિંહ બંનેનું શરીર સોનાની જેમ ચમકે છે. તેમના માથે ઘંટના આકારમાં અર્ધચંદ્ર બિરાજે છે, જેના કારણે તેઓ ચંદ્રઘંટા કહેવાય છે. તેમની આઠ ભુજાઓમાં કમળ, ધનુષ, બાણ, ખડગ, કમંડલ, તલવાર, ત્રિશૂળ અને ગદા જેવા અસ્ત્ર શસ્ત્રો સુસજ્જિત છે. ગળામાં સફેદ ફૂલોની માળા અને મસ્તક પર રત્ન જડિત મુગટ શોભે છે. તેઓ હંમેશા યુદ્ધની મુદ્રામાં રહીને તંત્ર સાધનામાં લીન રહે છે. જેમ માતા ભગવતીએ નવ દુર્ગાના સ્વરૂપે મહિષાસુર, ધૂમ્રલોચન, ચંડમુંડ, શુંભ નિશુંભ જેવા અનેક દાનવોનો નાશ કર્યો, તેવી જ રીતે આ નવરાત્રિના પવિત્ર અવસરે માતા દુર્ગાની આરાધના કરીને આપણે આપણી અંદરના દાનવો જેવા દ્વેષ, ઈર્ષા, ગર્વ, લોભ, ક્રોધનો નાશ કરીને પરમધામની પ્રાપ્તિ કરી શકીએ. માતા ચંદ્રઘંટાની ઉપાસનાથી મનુષ્ય પરાક્રમી અને નિર્ભય બને છે. તેમની આરાધનાથી બળ, બુદ્ધિ અને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. આ નવરાત્રિના પવિત્ર દિવસોમાં માતા ચંદ્રઘંટાના શરણે જઈને આપણે પોતાના મન, વચન, કર્મ અને કાયાને શુદ્ધ કરી પરમ ભગવતી શ્રી નવદુર્ગાની શુદ્ધ ભક્તિમય સેવાની યાચના કરીએ. આ કથાને તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો, કારણ કે નવરાત્રિના આ શુભ દિવસોમાં માતા દુર્ગાની મહિમાનો જેટલો વધુ પ્રસાર કરશો તેટલું જ વધુ પુણ્યફળ અને આશીર્વાદ પ્રાપ્ત થશે. બોલો માનવ દુર્ગા માત કી જય.